Bhavnagar જિલ્લાનો મહુવા તાલુકો હંમેશા ચર્ચામાં રહેતો હોય છે, ત્યારે તાજેતરમાં મહુવા ટાઉન પોલીસના પોલીસ કર્મચારી એસીબીના છટકામાં આવ્યા તેને હજી ગણતરીના દિવસો જ થયા છે, તેવામાં વધુ એક વખત મહુવાની બહાદુર પોલીસે નાળિયેરીના લારી ધારક રામજીભાઈ ચુડાસમા વિરુદ્ધ ગુનો નોંધીને બહાદુરી બતાવી છે. આ સામાન્ય કિસ્સો પ્રજા વચ્ચે એટલા માટે લાવવો પડ્યો છે કે આ લોકશાહીમાં પ્રજાના હિત માટે જો તમે અવાજ ઉઠાવો છો તો તમારી સામે પોલીસ ગમે તે રીતના ગુનો નોંધી દેશે. આવો જ એક કિસ્સો ભાવનગરના મહુવા તાલુકામાં બન્યો છે, જેમાં લારી ધારકે રામનવમીની શુભેચ્છા સાથે એક પોસ્ટર બનાવ્યું હતું, જેમાં લખાયું કે દેશી દારૂ પીવાવાળા ઘણા મરી ગયા અને ઘણા બાળી દીધા, તેમજ ઇંગ્લિશ દારૂ પીવાવાળો એકેય નથી મર્યો, એની જગ્યા ખાલી છે શમશાનમાં. બસ આ લખાણથી મહુવા ટાઉન પોલીસને માઠું લાગ્યું અને લારી ધારક સામે ફરિયાદ નોંધી દીધી. બસ અમારું કહેવું એટલું જ છે કે આમ સામાન્ય લોકોને તમે મિનિટમાં કાયદો બતાવો છો, તો મોટા બુટલેગરો અને દેશી દારૂના અડ્ડાવાળાને આ જ પ્રકારે પાઠ ભણાવશો તો તમારા ઉપર અમને ગર્વ થશે. Bureau report, Gujarat Eye News, Mahuva.
આપણું આ બોર્ડ વિશે તમે શું કહેવા માંગશો?
રામજીભાઈ. બસ આ દારૂ દારૂડિયા બાબત.
દારૂડિયા બાબત. આ બોર્ડ મારવાનું કારણ શું આપણે ટૂંકમાં?
આ પોલીસ વાળા પકડે તો દારૂ નથી વેચતા.
હા, બરોબર.
એટલાના ઇંગ્લિશ વાળા પકડે તો ઇંગ્લિશ વેચવાનું બંધ નથી કરતા.
બરોબર, એવું છે.
હા.
આ કયો એરિયા કહેવાય આપણે?
ગાંધીબાગ રોડ.
ગાંધીબાગ રોડ.
હા.
ઓકે.